રામ રામ ડાયરાને, જય માતાજી, જય શ્રી રામ, જય દ્વારકાધીશ બધાને. કેમ છો મિત્રો? બધા મજામાં ને? I hope કે તમે બધા મજામાં હશો. સ્વાગત છે તમારું આજ ફરી એક નવા દિવસના નવા બ્લોગ વિડીયોની અંદર. અને હમણાં તે ને ભાઈ આપણે વ્લોગિંગનું આખું ટાઈમિંગ છે ને એ બધું આખું ફરી ગયું છે. હમણાં કામ એટલું બધું હાલે છે ને એના લીધે ક્યારેક વ્લોગ મૂકવામાં મોડું થઈ જાય છે, ક્યારેક વ્લોગ બનાવવાનો ટાઈમ નથી મળતો એટલે વ્લોગ નથી આવતા. પણ હમણાં તે ને ભાઈ આપણે સાના વ્લોગ મૂકતા ને આપણે સા આવી બને ને આવી બને, તો આપણે સા એટલી બધી ફેમસ થઈ ગઈ છે ને કે ક્યાં ઠેઠથી જો મહેમાન રાતે સા પીવા આવે છે. અત્યારે ટાઈમ તમને દેખાડું, જો રાતના 2:18 થઈ છે, એટલે કે 2:15 થયા છે. આ ટાઈમે હનાવાથી મહેમાન ચા પીવા આવ્યા છે. અને આપણે હે ને ભાઈ આપણા શું કહેવાય નિયમ પ્રમાણે મહેમાનને ચા બનાવવા વળગાડ્યા છે રાતે 2:15. જો હનાવાથી અનિલભાઈ આવ્યા છે માંડવી લઈને માંડવી પીલાવવા. તો અત્યારે ચા બનાવી બે પહેલા ચા પીવા હાટું. બાકી આજ સવારના ઘાણા ચાલુ કર્યા છે. એ પહેલાં એક દી આપણે સતત 48 કલાક ઘાણા હાંક્યા હતા અને આજ હે ને ભાઈ પાછું 24 કલાક ઘાણા હાંકવા પડે એવું છે. કેમ કે હવે પાછો લગ્નગાળો આવે છે ને એટલે કાલથી પાછો લગ્નગાળો ચાલુ થાય, એટલે કાલ જવાનું છે એક વરવિવાહમાં. તો અનિલભાઈને કાલ સવારમાં આવવાનું હતું, પણ કીધું આજ રાતે આવી જાવ તો કાલ સવારમાં પછી આપણે વરવિવાહમાં જવાનું છે, ત્યાં જઈએ એકવી. તો હવે જો ટાઈટની મસ્ત મજાની બે ભેલાએ ચા બનાવી છે અને ચા પાકી ગઈ છે. તો હાલો બંધ કરીએ ને બધા જેટલા આપણે અંદર કારીગરો છે ને ઘાણાના એ બધાને ચા પાવી. આમ રાતે હે ને ભાઈ ચા પીવાની મજા જ કંઈક અલગ હોય. એમાં તે આપણે મસાલા ચા, આદુ, એલચી ને લહણ ને ડુંગળી ને બધું નાખી. જો હવે હે ને ચા ગળી નાખવી, પછી એને ભાઈ બધાને જઈને ચા પાઈ દેવી અંદર. અને આજ આપણે રાત પાળીના કારીગરમાં હું સૌ, અશોક કાકા, જગુભા અને વિપુલ્યો અને એક મારે આ ભાઈ અનિલભાઈ, એટલા જણા હેવી. જો આમાં આપણો મસાલો છે ખાઈનેલો બધો, તો થોડો થોડો નાખતા જ આવી છે અને ચા બનાવતા જ આવી છે. સાંજે વાળું કરવા જાય ને ત્યારે દૂધ લેતા આવ્યા હતા, એટલે હું છે કે રાતે જ્યાં સુધી ઘાણો આંકવાનો થાય ત્યાં સુધી ચા પીવો હોય ને તો ઉપાધિ નહીં. હાલો ગળી નાખો અનિલભાઈ અને વાંચજો ઢાંકણું, જો અહીંયા ઢાંકણું. અને આપણે હે ને ભાઈ જો આ થર્મોસ બદલાવી નાખ્યું છે. અને પહેલાંનું જે થર્મોસ હતું ને ચા ભરવાનું એ ખરાબ થઈ ગયું હતું, એમાં ચા ઠરી જતી હતી. આંચું બસ ચડાવ્યા હતા. અને ભાઈ છે ને જો આવડું મોટું ટ્રેક્ટરનો આખો ઓલો પાલ ભરીને લઈને આવ્યો છે માંડવી. લગભગ શું કહેવાય 100 મણ જેવી માંડવી તો હશે જ તે. બાકી શું કહેવાય, અને હજી પાછો બીજું ટ્રેક્ટર ભરીને આટલી ને આટલી માંડવી લઈને આવવાનો છે. ગયા વર્ષે તે આપણે અનિલભાઈ છે ને જેટલી માંડવી થઈ હતી ને એ બધી પીલીને ડબ્બા વેચી નાખ્યા હતા. અને આ વખતે જે એને ઓર્ડર છે ને એ પૂરો કરવાનો છે. એ હાટુ આખો ઝાકડો ભરીને આવ્યો હતો સવાર, એટલે સવારમાં હું સાંજે લગભગ મોટા આપણે કેટલાક વાગે ચાલુ કર્યું તારું? હે જો આ તેલિયા રાજા બધા ઘાણા વાળા જોઈ લ્યો, સન હરખાય. તમે ખાલી ચા પીવો કા? આ બીજા તેલિયા રાજા અમારે જગુભા. તું જ શાક પેલા હે
કડક બહુ છે, કલર એવો છે.
કલર કડક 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 ને મીઠી મસાલા ચા. હું જોઈ લો હવે એને બધા ભાઈ થાક્યા છે ફૂલે ફૂલ. અને વિપુલિયો મોટો ઘાણો નાનો ઘાણો બે હકાલે છે. અને આપણે એને ફિલ્ટર વિભાગમાં હમણાં તમને બતાવું કેટલા ડબ્બા ભરાણા. લગભગ 3.5 જેવું થાય ને થોડી માંડવી પડી છે, એ પૂરી થઈ જાય છે, પછી ઘાણા બંધ કરવાના થાય છે. બાકી તો જ્યાં સુધી હાલે ત્યાં સુધી ખેંચી લેવી જો. અને આજ સવારમાં અંદર ખોળ જે પડ્યો હતો ને એ બધો ફેરવી નાખ્યો હતો. ઓલો પીલો રહ્યો ને ત્યાં સુધી ખોળ ફેરવ્યો હતો, એનાથી આંચોનો રહ્યો ને એ આજ દિવસે આપણે ઘાણો આપ્યો ને એમાં જે કાંઈ નીકળ્યો ને એ આટલો આ ખોળ પાછો નીકળ્યો હે. આ સાફ જ દાલ મને આપણે એને જો આ ખુરશ છે બેહીને ચા પીવાની થાય છે. હા દબાઈ દબાઈ ઓલું ઓલું દબાઈ ઉપલું. હા ઊંધો હાલ બસ લે.
તારે ચા પીવી છે?
આઈન કરતા ઓલો સારો
આવ તો
સા કેવી પીની સી કે પેલા સાચી એવું છે તો વાંધો નહીં. સા કેવી પીની છે?
બોલા જેવી નહીં હો ભાઈ.
એ ફેર તમે બનાવી હતી એટલે?
મેં બનાવીને વાત ન હોય.
ના ના તમારી સાની વાત.
બહાર ગામના પૂછ તો ઓલા જેવી નહીં. હે હો
આ લાગવગ થઈ ગઈ છે આમાં. આપણે જગુભાને પૂછવી. જગુભા
એટલે ચા હારી પણ ભાઈ ગળી છે ને એટલે એવી લાગે.
ઓલા ફેર કેવી હતી?
આ કરતા બહુ
એમને હારી કઈ
સારી, બધી સારી મળે છે એટલે સારી.
મફતમાં મળે એટલે હારી. હા થોડીક ગળી થઈ ગઈ હે તો વાંધો નહીં. હાલો હવે ચા પીને તમને દેખાડું અનિલભાઈને કેટલા ડબ્બા ભર્યા આજ આપણે. ટાઈમ થયો છે અત્યારે સવારના જો 5:01 અને ફાઇનલી હે ને આપણે અનિલભાઈ જે સિંગ લઈને આવ્યા હતા ને એ પીલવાનું કામકાજ અહીંયા પૂરું થાય છે. હવે હે ને નિરાંતે બેસીને પછી તમને આખો હિસાબ સમજાવું અનિલભાઈને કેટલું તેલ નીકળ્યું અને કહેવાય ખોળ કેટલો બન્યો. લો મોટા ભાઈ બિલ નાલો પડે. હા લાવો તો જોઈ.
આ પેલા તું જોઈ લે, જોઈ લે. તો જો આ છે ને અનિલભાઈનું આખું બિલ બન્યું છે. આપણે કાચા તેલની જે કાંઈ ધારણું લેવાની હોય ને એનો ટોટલ થાય છે 847 કિલો. એમાંથી મેલ બાદ કરતાં પાકું તેલ નીકળે છે 795 કિલો. એમાંથી 53 ડબ્બા 15 કિલોના આખા ભરાણા છે. અને ખોળ ટોટલ થયો છે 907 કિલો. અને છેલ્લે શું કહેવાય, મજૂરી ને નવા ડબ્બાના, નવા ટીનના ને એ બધા બાદ કરતાં આપણે ખોળના પૈસા જે વધે ને એ 1945 રૂપિયા અનિલભાઈને પાછા દેવાના રહે છે.
9 7 કિલો, 45 કિલો, 45 મણ ખોળ થયો
અને આજના ટોટલ ડબ્બા આપણે જે નીકળ્યા ને એ જો 53 ડબ્બા આ અનિલના કાઢ્યા, એ 43 ડબ્બા આપણે ઘરની સિંગ હતી ને એ પી લીધી, એમાંથી નીકળ્યા હતા એ.
ને 45 મણ ખોળ થયો ને. હવે આ 15 ભાંગ્યા 30 કિલો કાઢીને તેલ કેટલું થયું કે 53 ડબ્બા કેટલું થાય મણમાં?
અને એક કંઈક આ સોનાવાળાના બીજા ભાઈ આવ્યા હતા, એક ડબ્બો એમનો છે, 3 ડબ્બા
40.
તે કાઢ્યું
અને 12 કિલો. બાકી કેટલા 7 ડબ્બા અને 8 કિલો.
85 110 મણ છે.
પછી એક છે 3 ડબ્બા અને
કેટલી હોય?
એમ નહીં, કેટલું થયું આ 15 ભાગ્યા 53
3 કિલો. પછી એક છે 14 ડબ્બા અને 9
85 મણ
તેલ
કિલો.
બધું
85 મણનું
પછી 3 ડબ્બાને 13 કિલો.
ખોળ ને બે થાય.
તો આજના છે ને ટોટલ આપણે આટલું પિલાણ થયું છે.
ખોળ ને તેલ ને કેટલો ફેર થયો?
એમાં ખેડૂ પિલાણે આવી ગયું, આપણે ઘરની સિંગનું પિલાણે આવી ગયું ને અનિલ જે સિંગ લઈને આવ્યો ને આપણે રાતે પીલીને એ બધું ટોટલ આજનું કામ આવી ગયું.
ખોળ ને 5 મણ ખોળ વધારે નીકળે 5 મણ.
અને અનિલના જો ડબ્બા બધા અહીંયા લાઇનમાં થપ્પો મારી દીધો છે, અડધા પણ પીડ્યા, અડધા અહીંયા પીડ્યા. હવે એ ભાઈને જેટલા લઈ જાઓ એટલે આ ટ્રેક્ટરમાં ભરી દેવું, બીજા અહીં પીડ્યા રહે છે. કેટલા લઈ જાય?
40.
40. તો 40 ડબ્બા એ ભાઈ અત્યારે લઈ જવાના છે અને બીજા છે ને આપણે અહીં રાખવાના છે. અહીંથી જેટલું વેચાણ થાય એટલું કરી દેવાનું, બાકી એને જેટલો ઓર્ડર છે એ ત્યાંથી વેચી નાખશે. અને બીજી જે સિંગ લઈને બીજો ઓર્ડર આવે ને ત્યારે પાછો હજી આટલી ને આટલી લગભગ સિંગ હજી પડી શકે છે,
20 મણ 25 મણ ગણો.
એ જ હું તને નથી કહેતો, 100 ઉપર તો હોય જ તે, કારણ કે 100 ઉપર વજન થાય તો જ આટલું તેલ નીકળે, નકર તો
એ લઈને આવશે એટલે પીલવાની થાય છે. બાકી હવે છે ને છેલ્લી
નીકળે.
થોડું નીકળે.
ચા પીને છીએ અત્યારમાં સવારના પોરની 5 વાગી જાય, આમ તો હું કહેવાય સવારે જ પડી ગયું એવું છે. અને અમે જો આજ છે ને છેલ્લે ભાઈ 3 જણા પછી તેલિયા રાજા વધ્યા હતા. એક અમારે મોટા ઘાણાના ડ્રાઈવર અને આ અમારે હલર ને નાના ઘાણાના ડ્રાઈવર. બાકી હવે ઘાણાને એવું બધું કોરું પાડીને કમ્પ્લીટ બધું કરી વાળ્યું છે.
70 કિલો
હવે ચા પીવાની છે અત્યારમાં છે ને, ગરમા ગરમ ચા બનાવી છે.
ઓળ ગાંઠિયાની પેટી જ લેતો.
દૂધ પૂરું થઈ ગયું છે.
ગાંઠિયા.
લાડવા લાવો, ગાંઠિયા લાવો અને ચાના કપ લાવો, પછી જો તમે સવારના પોરમાં જામે.
અને અત્યારે હે ને ભાઈ પછી ઘરે જઈ અને નાઈને હુઈ જવું છે ને, એટલે બપોરે ઠેઠ જાગવાનું છે. એટલે શિરામણ હે ને અત્યારે કરી લેવાનું છે 5 વાગે. એટલે પછી શું છે કે જાગીને ઉપાધિ નહીં. આ ભાઈને તો હજી ઠેઠ પાછું હનાળા પૂગવાનું છે, એટલે તકલીફ વાળું છે. જો અમારો નાસ્તો આવે છે ભાઈ. આમાં હું લાડુ આવ્યા, ગાંઠિયા આવ્યા? આમાં લાડુ આવ્યા તો ગાંઠિયાની પેટી પુણે પડી.
આ અહીંયા જ પડી.
ના ના ના, હું ઓલા પુણે લઈ ગયો, જો હું લેતો હવે હું અહીં લઈ ગયો તો.
ઓલા મોટા ઘાણામાં જો.
જો આમાં છે ને અમારા ગાંઠિયા છે, આ અમારે વાળું, પછી શું કહેવાય શિરામણ, બપોરો બધું આની માથે જ હાલે છે. હમણાં ઘાણા ચાલુ કર્યા ને એ પછી લાડવા ગાંઠિયા આવે. આ જો સ્પેશિયલ 2 ડબ્બા રાખી, આમાં હે ને જો ભાવનગરી ગાંઠિયા છે અને આમાં છે અમારે ગડગડિયા લાડવા, જો ખાંડના આવા. હાલો પેલા હે ને સાથી શરૂઆત થાય છે જગુપા.
આપણે કારણ કે 50 ડબ્બા ની તમે સિંગ ગણો, 110 ઉપર હોય જોઈએ.
હાલો આપો.
42 કિલો ડબ્બો ભરાય.
અને હવે એને જો ભાઈ અમારે સિંગનો હિસાબ મીંડો છે ખાવા. એ હાલો ભાઈ લ્યો લ્યો એક કપ લ્યો, હાલો ખાઈ.
ચાલી ભરાય ઓલા ઘોડે થાય કે 53 ડબ્બા છે ભાઈ.
હવે એને હિસાબ એ રીતનો હાલે છે કેટલા કિલો માંડવી ડબ્બો ભરાણો એનો. હવે જોયું શીંગા મેળ થાય છે હિસાબ ને જો કે ઉતારો તો સારો જ આવ્યો હે, પણ ખબર નથી માંડવી કેટલી હતી, જોખ્યા વગર નહીં ને એટલે સીધો પાલ કર્યો હતો. એટલે ઓલો ઓલો કપ મારો સા ગરમ શક થઈ ગઈ
એ જેવી ખીરી પીવાય.
છે, માપે માપે સ્ટાર્ટ થઈ ગઈ ચા હે ને અમે થોડુંક બાકી હતી ને ત્યારે બનાવી હતી, પછી પીવાનો મેળ અત્યારથી થાય.
શાન લાડવો ખવાય, ગાંઠિયાનું શાક ખવાય.
સારું સારું. ડુંગળી પડે છે લે ખાઈ એ ખૂટવાડી દીધી. તો હાલો હવે નાસ્તા પાણી કરી લેવી, પછી હે ને ઘરે જઈને નાહી ધોઈને સૂઈ જાય, બપોરે જાગશું પાછા. અને આજનો વ્લોગ છે ને ભાઈ થાય છે અહીંયા પૂરો. અને કાલનો વ્લોગ છે ને આવતા દિવસનો એ બપોરે ચાલુ થાય, બપોરે જાગીએ ને ત્યારે ગુડ મોર્નિંગ થાય પાછું. અને તમારે બધાને ગુડ મોર્નિંગ કહેવાનો ટાઈમ થયો ને ત્યારે હવે અમારે ગુડ નાઇટ થાય. ચા થઈ ગઈ, મજા નથી આવતી. હવે છે ને આપણે ફોકસ લાડવાના ગાંઠિયા માટે કરવાનું થાય છે.